જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, હું છું ગામ સતરાલાથી. જય દ્વારકાધીશ. હિન્દુ રાષ્ટ્ર જીવદયા છત્રાલા ગ્રુપના ગૌ સેવક શ્રી સોલંકી સંજુજી. તો મિત્રો, ખાસ કરીને જણાવવાનું કે છત્રાલા ગામમાં ગૌમાતા એટલે કે બધા જીવોની બેથી ત્રણ વર્ષથી સેવા થઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને જણાવવાનું કે ઉનાળાની ઋતુ ચાલુ છે, તો મિત્રો ગૌમાતા અથવા ઘણા બધા જીવોને તકલીફ પડે છે, છાયો નથી અહીંયા રહેવા માટે. તો મિત્રો, ખાસ કરીને જણાવવાનું કે બીમાર ગૌમાતાના શેડની કામગીરી ચાલુ હતી. તો મિત્રો, ઘણા બધા મિત્રોએ સપોર્ટ કર્યો છે અને તો મિત્રો, જે મિત્રોએ સપોર્ટ કર્યો હતો તે જે પણ ફ્રન્ટ આવ્યું હતું, તો મિત્રો લોખંડ લાવી ઉપર ઢાંકીને બસ છાયા માટે ઉપર પતરા બાકી છે. તો મિત્રો, આ બીમાર ગૌમાતાના શેડ માટે પચાસ પતરાઓની જરૂર છે. તો મિત્રો, તમારાથી એક પતરાથી જેટલા પણ પતરાનું દાન થાય તો મિત્રો અમારા નંબર પર કોન્ટેક કરવા વિનંતી. તો મિત્રો, હું તમને અમારા નંબર જણાવું છું, તો ઓગણએંસી ચોર્યાસી એંસી પંચાણું છન્નું. તો મિત્રો, હું તમને ફરીથી એકવાર જણાવું છું કે ઓગણએંસી ચોર્યાસી એંસી પંચાણું છન્નું. તો મિત્રો, તમારાથી જેટલા પણ પતરાઓને એક પતરાથી જે પણ પતરાની મદદ થાય, પચાસ પતરાઓની જરૂર છે બીમાર ગૌમાતાના શેડ માટે. તો મિત્રો, એક પતરાથી જે પણ મદદ થાય તો મિત્રો મદદરૂપ બનજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.